સોનેથ ગામના પચાસથી વધુ અરજદારોએ પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેથી વંચિત રહી જતાં સુઈગામ પ્રાંત કલેક્ટર અને ટીડીઓને આવેદનપત્ર આપી સર્વે કરવા માટે રજૂઆત કરી. સુઈગામ તાલુકાના સોનેથ ગામમાં સર્વે કરનાર તલાટી કમ મંત્રીની મનમાનીના કારણે ગામમાં પચાસથી વધુ લોકોનું સર્વે કરવાનું બાકી રહી ગયું છે. હજુ ઓનલાઈન સર્વે થઈ શકે તે માટે વેબસાઇટ ચાલુ હોવા છતાં તલાટી દ્વારા ઓનલાઈન બંધ થઈ ગયું હોવાનું જણાવતા મંગળવારે સોનેથ ગામના પચાસથી વધુ અરજદારોએ કે જેમને રહેવા માટે પાકા મકાન નથી, કેટલીક વિધિ વિધવા મહિલાઓ અને અરજદારો હાલે પણ ઝૂંપડામાં જીવન ગુજારે છે, તેવા સાચા જરૂરિયાતમંદ અને મકાન સહાયના ક્રાઇટેરિયા ક્રાઇટેરિયામાં આવતા અરજદારોનું સ્થળ તપાસ કરી સર્વે નહીં કરાતા સુઈગામ પ્રાંત કલેક્ટર અને તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મળી આ અંગે ગ્રામજનોએ રજૂઆત કરી હતી. જે અંગે સુઈગામ ટીડીઓ વંદનાબેન દેસાઈએ તલાટી કમ મંત્રીને સર્વેથી વંચિત રહી ગયેલા સોનેથ ગામના જે અરજદારો છે તેમનું સર્વે કરવા માટે સૂચના આપી.
સુઈગામ પ્રાંત કચેરી ખાતે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ અ, ચાલી રહેલી પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સોનેથ ગામના પચાસ ટકા જેટલો આસપાસનો ભાગ જે ખેડૂતો કે જે મજૂરી વર્ગના માણસો છે એ સર્વેમાં બાકાત રહી ગયેલ છે. તલાટીએ આજ આવું કાલ આવું અતા બતા દઈ અને છેલ્લા દસ દિવસથી ગામના માણસોને ગામમાં બોલાવે છે અને ખેતરોમાં ફરે છે, પૂરું સર્વે કર્યું નથી. અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે, ટીડીઓ બેનને પણ આવેદનપત્ર આપ્યું છે અને રજૂઆત કરી છે અને ડીડીઓ સાહેબને અને અ, પાલનપુર નિયામક સાહેબને પણ અમે આરપીઆઈડી રજીસ્ટર કર્યું છે. તો અમે આજે એવી રજૂઆત કરી છે કે ભાઈ અમને સત્તર ધોરણ જે બાકી રહેલ છે એ કામગીરી પૂર્ણ કરી અને ખેડૂતોને આવાસનો લાભ આપવો, રજ- અ, એમનું સર્વે કરવું અને જો એમનો સર્વે કર્યા બાદ જો યોગ્યતા પાત્રતા હોય તો એમને લાભ આપવો અને અને જે બાકીનું સર્વે કર્યું છે એમાં જે અપલોડ નથી થતા એ અપલોડની પ્રોસેસ થાય અને જે પણ લા- લાભાર્થીઓ પર સર્વે થયું એમને લાભ મળે, એનો સમય મર્યાદા થોડી વધારાય અને ખેડૂતોને લાભ મળે એવા હેતુથી આજે અમે સર્વે ખેડૂતો અને સોનત ગ્રામજનો આજ આવ્યા છે અને આવેદનપત્ર આપ્યું છે. આભાર.
ટીડીઓ મેડમે આપને શું સર?
ટીડીઓ મેડમે અ, અમારા ટીસીએમને બોલાવીને મને આશ્વાસન આપ્યું કે ભાઈ ટીડીઓ તમારા ટીસીએમ તમારું કામગીરી પૂર્ણ કરશે, પણ હજી પણ અમારા ટીસીએમ બે દિવસ રજા ઉપર જવાનું વાત કરે છે. જો આજે અઢાર તારીખે રજા ઉપર જાય ને બે દિવસ પછી સર્વર બંધ થઈ જશે તો એની જવાબદારી ટીસીએમ કે એમની ટીડીઓ બેનની રહેશે, અમારી કોઈ રહેશે નહીં. કારણ કે અમારા જો લાભથી વંચિત રહેશે તો અમે આગળની લડાઈ સૌ ખેડૂતો સાથે મળીને, મારે ભલે કોર્ટ સુધી જવું પડે તો અમે બધા સાથે મળીને જઈશું, કારણ કે નાના માણસનો અ, બધા જે ખરેખર અ, લાભ આપવાને પાત્ર માણસો અત્યારે રહી ગયા છે.
આપનું નામ?
મારું નામ અ, ખેડૂત છું હું સોનથી રણજીતસિંહ જાડેજા.
ઠાકોર મહાદેવજી રણછોડજી, મોજે સોનેત. અમારા ગામમાં જે આવાસ યોજનાનું જે ચાલી રહ્યું છે અંતર્ગત, તે અમારા પચાસ ટકા ખેડૂતોનું બાકી છે હજી. જે અમારા જેનો પાત્ર છે, જેને એને લાયક છે, જેને એને મળવો પડે, એનો કોઈને મળતું નથી, બરાબર? જે અને જે ખેડૂતો અમારા બાકી રહી ગયા એનું પરિપત્ર પૂરું કામ થાય અને જે સર્વે બાકી છે એ પૂર્ણ થાય એવી અપેક્ષા રાખીએ છીએ. જે અમારે વિધવાઓ હોય, બહેનો છે, વિધવાઓ જે ખરેખર લાભ જેને મળવો પડે એવા એને મળ્યો નહીં, બરાબર. અમારા તલાટી સાહેબ હાજર બે દિવસની રજા ઉપર હવે જવાના છીએ, તો સર્વર હવે ધારો કે બંધ થઈ જાય, કામ પૂર્ણ થતું નહીં, સર્વર બંધ થઈ જાય, તો એ વંચિત ખેડૂતો અમારા જે રહી જાય પચાસ ટકા ખેડૂતો છે જે એને લાભ મળવો જોઈએ, એને લાભ મળ્યો નહીં, બરાબર. તો એનું પૂર્ણ કામ થાય એવી અપેક્ષા રાખીએ છીએ અમે.
આજે આપ શું કરવા આવ્યા?
આજે અમે અહીંયા ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવીએ છીએ આવાસ યોજનાનું.
અમુબેન.
કયા ગામના છો?
સોનેથના.
શું આયા હતા આજે તમે અહીં?
હા, એ અરજી પત્રક કરવા આવ્યા હતા.
એટલે શેના હારું કરીને?
હા, ઓયડા હાટું.
તમારે કેવું મકાન છે ઘરે?
કા મકાન ઝૂંપડા છે.
એટલે સરકારની યોજનાનો લાભ નથી મળ્યો તમને?
કાંઈ નથી મળ્યો.
એટલે રજૂઆત કરવા આવ્યા હતા?
હા.
શું કીધું તમને?
એ હવે તો શું કીધું, એ તો કાંઈ કીધું નથી અહીં. હા.
તલાટી સાહેબ આવે, તલાટી સાહેબ અત્યારે આમંત્રણ પત્ર હાલવા આવ્યા હતા અહીંયા કને. તલાટી સાહેબ એમ કહે છે કે મેં ખેડૂતના ઘર નથી ભલે બે માણસો ચાર માણસો ભેગા લઈને આવે છે, તો દસ વાડિયા મેલી આ પાછળ જઈને સર્વે કરે છે, બે ચારના સર્વે કરી અને પાછા જાય છે. પાછા અડધા જે ગરીબ લોકો છે અહીંયાના સર્વે નહીં કરતા, જે અહીંયાના અહીંયાના મેળના માણસો કરે છે સર્વે. અને જે જે માણસો અહીંયા પાસે જાય સાહેબ પાસે, સાહેબને કોઈ કામ બતાવવું હોય સાહેબ ફાટ દઈને કાગળિયા લાખી ગયા છે. સાહેબ કોઈ કામનું ધ્યાન જ દેતા નથી. કોઈ અમને ખેડૂત લોકોને કોઈ કામ કરવું હોય તો કોઈ કરવા દેતો નહીં. આ તલાટી સાહેબને કોઈ બી આપણે કામ કરવા જાય એટલે સાહેબ કે મારા નહીં થાય, અને અમને આગળ ધક્કા ખવડાવી ખવડાવી રોજ તોડી નાખે છે.
તમે આજ રજૂઆત કરવા?
અમે રજૂઆત કરવા આવ્યા હતા. આ આમંત્રણ પત્ર આલ્યું છે કે આ સાહેબથી આગળ બેનથી વાત કરી, બેનને આમંત્રણ પત્ર આલ્યું છે કે અમારા જે ગરીબ ખેડૂત રહી ગયા છે, જે સર્વેમાં બાકી છે, અહીંયાનું આ સર્વે થાય અને ટોટલ ગરીબ લોકોને આ જે ગામનો આ સરકારી લાભ આવે એ મળે.
કેટલા લોકો રહી ગયા છે?
લોકો પચાસ થી સાઠ લોકો રહી ગયેલ છે.
એમના મકાન કેવા છે?
અહીંયાના મકાન હાવ ઝૂંપડા છે અને જે ઓરડા ઊભા છે અહીંયા જઈને સર્વે કરે છે. આ તલાટી સાહેબ જ્યાં ઓરડા ઊભા છે ને એનો સર્વે કરે છે. અહીંયા જઈને સર્વે કરે, અહીંયા સાહેબને સા પાણી સારું મળે ને એના માટે જઈ અને અહીંયા કને સર્વે કરે, અહીંયા જઈને બે અને ગરીબ લોકો હાકરવા જાય અહીંયા કને નહીં નહીં મારે કામ છે, હું અત્યારે બહુ રજા ઉપર છું, મારે જ નહીં થાય એમ કરીને નહીં નીકળે છે.